તૂટ્યું છે ને એ બી જોત બતાવતા હતા. આ કોનો હતો આજે?
આ સુરેશભાઈ પરમાર.
હા.
આવી રીતે આપણા લોકોને કાંઈ ખબર નથી હું કાયદા છે, કઈ રીતે છે બીએમસી.
માતાજી,
આ આમના છોકરી આમની છોકરીએ તો એટલી ફાઇટ કરીશ ડીવાડમાં 22 કરની, આમાં નહીં, જા જે કરવું એ કર, હું તો આજે નહીં ખાલી કરું, કાલે નહીં કરું.
માતાજીનો લે ભાઈ, નહીં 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 માતાજી. ના ના, કાંઈ વાંધો નહીં, હિંમત રાખજો.
બોલો આવો સ્પિરિટ.
આખી સમાજ તમારી સાથે છે. જે થશે એ બધેનું યોગ્ય ન્યાય મળે ને એવી લડત બધા આપી રહ્યા છે.
અને
હિંમત રાખજો તમે, બસ હિંમત રાખજો.
અમે તો હિંમત જ રાખીને છે
નહીં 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 નહીં.
પ્રેમભાઈ છે ને ગોયલ, એમના ફૂઈ થાય.
એકલા.
અચ્છા અચ્છા, ના ના ના, કાંઈ વાંધો નહીં માતાજી, કાંઈ વાંધો નહીં. હા હા, ના ના
તમારું કામ સરખું થાય બસ.
બસ અમે તમારો સાથ સહકાર જોઈએ.
ના ના, કાંઈ નહીં. બધાને તમારા આશીર્વાદ છે ને બધું થશે યાર.
લે આયા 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 લો.
હા, લીધું લીધું. આ જો આ બધું આખું આ અમુક એજન્ટ લોકોના લીધે અમને વેઠવાનું આવ્યું. અમારી લડત તો હજી બી ચાલુ જ.
અમુક ને અમુક ભોળવા આવી ગયા ને,
અને તમારે ત્યાંથી કાંતિભાઈ, સોરી, માફ કરજો, તમારે ત્યાંથી મહાલક્ષ્મીને અમુક નેતાઓ છે ને, જે આજે એને અમે મુંબઈનું પ્રમુખ પદ આપ્યું, એ લોકોએ આજે આ છે ને અમારા એરિયાને તહસ નહસ કરવામાં અહમ ભૂમિકા ભજવી છે.
એટલે જ કેવું છું કઈ એની દુકાન આયા ભરાઈ ગઈ.
આજે લોકોને ગેરમાર્ગે દોર્યા અને કે અમને મહાલક્ષ્મીમાં મળવાનું છે, આમ છે તેમ છે, અને એવી વાર્તાઓ કરીને કરીને લોકોને છે ને અમારી વિરુદ્ધ ભડકાવ્યા અને અમુક અમુક ગણ્યા ગાંઠ્યા લોકો છે ને એની વાતોમાં આવી ગયા
એક કિલો નથી, એક કિલો નથી.
હા હા.
અને આજે અમારી આ પરિસ્થિતિ થઈ ગઈ. અમારું આટલું આજુ સારું સારવાર ગામડું મસ્ત હતું, એનું સત્યાનાશ કરી નાખ્યો આ લોકોને. આ લોકોને કઈ પેઢીમાં ભગવાન માફ કરશે? હા, આજે અમારી ઉપર આટલું થાય છે, પણ તે છતાં એ લોકો બહારથી તમાશા જોઈ છે અને એ લોકોને કાંઈ પડી નથી. અને આ પંચાયતને આજે અત્યારે મેન આપણી હારે ટચ હોવું જોઈએ, એ આજે પંચાયતનો ગેરઉપયોગ કરે છે અને લોકોના ગેરમાર્ગે દોરે છે. અત્યારે એ આ બાબતમાં ક્યાંય કોઈ આયા અમારા અસરગ્રસ્તોને મળવા બી નથી આવ્યો. આ તમે પહેલાં એવા વ્યક્તિ છો કે તમે આવીને અહીંયા અમારી હાલ હવાલ જાણો, અમને પૂછ્યું, પણ આ લોકોએ તો એવું કાંઈ કરતાં કાંઈ કર્યું નથી.
હમ.
આ આવી અવસ્થા છે અને અમે આજે 30થી વધારે રૂમો અહીંયા ફાઇટ કરી રહ્યા છીએ અને ચારવાડ બચાવો ઝુંબેશ કરી રહ્યા છીએ. અમારી પર કેટલાય કારસ્તાનો થાય છે, નોકરી પરથી બંધ કર્યા, પણ અમારો મોરલ, અમારો જુસ્સો તૂટ્યો નથી.
હજી થોડોક નજીક.
અમારો મોરલ, અમારો જુસ્સો તૂટ્યો નથી અને અમે આમ જ લડતા રહીશું અને બચાવશું અમે.
મારા વાલા જ્ઞાતિજનો, આજે આપણા ભારતીય સંવિધાનના રચયિતા પરમ પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે આપણે અહીંયા એનેસ્લી રોડમાં હું શુભેચ્છા મુલાકાત ન કહેવાય, પરંતુ જે દુઃખદ ઘટનામાં આજે જે લોકો આપણા મેઘવાળ વણકર સમાજના લોકો અહીંયા જે 3થી 4 પેઢીથી વસવાટ કરતા હતા, મેલું ઉપાડીને સફાઈનું કામ કરીને આ મુંબઈ નગરીમાં આપણી જ્યાં સોના જેવી જગ્યા જે બચાવીને રાખી હતી એ જગ્યાઓને ફક્ત એનેસ્લી રોડ જ નહીં, પરંતુ આખી મુંબઈમાંથી આજે વર્ષો પહેલાંથી અમુક બિલ્ડરોના, બીએમસીના અમુક દલાલોના, બિલ્ડરના અમુક દલાલોના અને આપણી સમાજના પણ કંઈક પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટેના લોકોના, આ લોકોને ભરમાવાના અને ઘર ખાલી કરાવવાના પ્રયાસના કારણે આજે આખી મુંબઈમાંથી
કેન્દ્રીય પંચાયતની ભૂમિકા બી કરો. કેન્દ્રીય પંચાયત.
આજે એનેસ્લી રોડ કો, આર્થર રોડ, રામદેવનગર, ડુંગરી, તારવાડી, શીશમેલ, દાદર, ચેમ્બુર, દાદર, લાલબાગ, ઘાટકોપર, વાલપખાડી, લાલચાળ, આ તમામે તમામ આપણા વિસ્તારોને જ્યાં જ્યાં આપણા સફાઈ કામગારો વસવાટ કરતા હતા અને 1856 દુકાળ કાળથી આપણા બાપ દાદાએ આવીને મહેનત કરીને જ્યાં અહીંયા મુંબઈમાં વસવાટ કરીને આપણી સમાજની એકતા અને અસ્તિત્વને ટકાવી રાખ્યું હતું, એ આજે આપણે જોઈ રહ્યા છીએ કે મુંબઈમાં એકદમ નષ્ટ થઈ રહ્યું છે અને નહીં જેવું થવા જઈ રહ્યું છે.
વાલ પખાડી, વાલ
મિત્રો, આના જવાબદાર કંઈક આપણી સમાજના આગેવાનો પણ છે અને આના જવાબદાર બિલ્ડરના અને બીએમસીના કંઈક દલાલો બી છે. આજે એવા ઘણા ઘણા જીઆરઓ બહાર નીકળ્યા છે કે આપણે 25થી 30 વર્ષ, 35 વર્ષથી આપણે જે જગ્યા પર રહેતા હોય તે ઘર આપણી માલિકીનું થઈ જવું જોઈએ, એવા ઘણા જીઆરઓ બહાર નીકળ્યા છે. અરે વાલા મિત્રો, તમે વિચાર કરો, આજે બીજા રાજ્યમાંથી આવીને કોઈ પણ રાજ્યમાંથી જો અહીંયા મુંબઈમાં વસવાટ કરે અને નાની એવું ચાર પતરાનું ઝૂંપડું બાંધી દે તો પણ એને 10-15 વર્ષમાં પોતાનું માલિકીનું ઘર મળી જાય છે. અને તમારા અને મારા બાપ દાદાઓએ આજે 100 100, 150 150 વર્ષથી ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી આપણે અહીંયા મુંબઈમાં આપણી જગ્યા બચાવીને રાખી, મેલું ઉપાડીને સફાઈનું કામ કરીને આજે આ જગ્યા આપણે જે બચાવી રાખી એ જગ્યા આપણને અમુક દલાલોના કારણે ખાલી કરવાનો વારો આવ્યો છે.
માથે મેલું, માથે મેલું ઉપાડી.
વાલા મિત્રો, આજે હું એનેસ્લી રોડમાં લોકોને ઘરે ઘરે જઈને મળ્યો છું જે લોકો હિંમત હારીને ખાલી કરીને ગયા છે એના પણ મેં ઘર જોયા છે, અને જે લોકો આજે ન્યાયપાલિકાના દરવાજે ગયા છે અને જે લોકોએ કેસ નાખ્યા છે અને હજુ પણ હાઈકોર્ટમાં જેના કેસ સ્ટેન્ડ છે અને એ કેસના આધારે બીએમસીએ પણ તે લોકોને એ કેસનો આધાર ન લેતા જબરદસ્તીથી સસ્પેન્ડ કરીને રૂમ ખાલી કરાવવા માટે જે જે લોકોને નોટિસો આપી છે તે લોકોને પણ હું ખરેખર ધન્યવાદ આપું છું કે તે લોકો સસ્પેન્ડ થઈને પણ પોતાનું રોજગાર બીએમસીએ છીનવી લીધું છે, તે છતાં પણ તે લોકો આપણા બાપ દાદાએ જે બચાવેલી જે જગ્યા છે એ છોડવા માટે તૈયાર નથી. એટલે વાલા મિત્રો, આખી સમાજને મારું આહવાન છે, પછી એ મેઘવાળ સમાજના હોય, રોહિદાસ સમાજના હોય, વણકર સમાજના હોય, રૂખી સમાજના હોય, બૌદ્ધ સમાજના હોય કે કોઈ પણ સમાજના હોય, પરંતુ એમ કેમ કરીને તમે ને આપણે બધા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આપણે બચ્ચાઓ છીએ, આપણે દલિત સમાજના આપણે બચ્ચાઓ છીએ. એટલે આપણી સમાજને, આખી સમાજને ન્યાય મેળવવા માટે ભવિષ્યમાં પણ કોઈ મોટું આંદોલન થાય, ક્યાંક ને ક્યાંક આપણે બધાને ભેગું થવું પડે, ક્યાંક ને ક્યાંક આપણને એક મંચ પર આવવું પડે, તો તમારા અને મારા બાળકોના, આપણે તમારા ને મારા બાળકોના અહીંયા મુંબઈમાં અસ્તિત્વ રાખવા માટે આપણને એક મંચ પર આવવું મળશે અને આપણા સફાઈ કામગારોને, આપણા બીએમસીના તમામે તમામ કામગારોને ન્યાય મળે એ માટે આપણને મુવમેન્ટો કરવી પડશે. એટલે હું ચારવાડના લોકોને ખરેખર હિંમત આપું છું કે આપ ધન્યવાદને પાત્ર છો. જે લોકો લડી રહ્યા છે તેની સાથે અમે આપણે આખી સમાજ અને નવક્રાંતિ આખી તમારી સાથે છે. તન મન ધનથી અમે જે પણ કંઈ સહયોગ થશે એ સહયોગ કરશું. હરિઓમ, જય ભીમ, જય રામાપીર. અસ્તુ.